નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વૃંદાવન સોસાયટી, આજવા રોડ ખાતેથી અંગ્રેજી દારૂ રૂપિયા એક પોઈન્ટ છેતાલીસ લાખ સહિતના કુલ રૂપિયા ચાર પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. બાપોદ પોલીસે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે મદદગારી કરનારા ઇસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બાપોદ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીને આધારે શહેરના આજવા રોડ ખાતે આવેલ સિદ્ધેશ્વર હોલમાર્કની બાજુમાં આવેલા વૃંદાવન સોસાયટીની ગલીમાં ગાડીમાંથી ભારતીય બનાવટના અંગ્રેજી દારૂના આશરે રૂપિયા એક એક લાખ છેતાલીસ હજાર બસોના મુદ્દામાલ સાથે કુલ રૂપિયા ચાર લાખ સડસઠ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાપોદ પોલીસ તથા પીસીબીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીને આધારે શહેરના આજવા રોડ ખાતે આવેલા સિદ્ધેશ્વર હોલમાર્કની બાજુમાં આવેલા વૃંદાવન સોસાયટીની ગલીમાં સિલ્વર કલરની બોલેનો ગાડી નંબર જીજે શૂન્ય છ પીએફ ચોત્રીસ પંચ્યાસીમાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો હોવાની માહિતીને આધારે તપાસ હાથ ધરતા ફોર વ્હીલરમાંથી બે ઇસમોને ઝડપી પાડી પૂછપરછ કરતા તેણે પોતાના નામ જયદેવપુરી ઉર્ફે છુપો ધર્મેન્દ્રપુરી ગોસ્વામી, રહેઠાણ રત્નદીપ ગ્રીન ફ્લેટ, ડભોઈ રિંગ રોડ તથા સુનિલ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ પરમાર, રહેઠાણ ઓંકારપુરા ગામ, તાલુકા વડોદરા હોવાનું જણાવ્યું હતું. ગાડીમાં તપાસ કરતા ગાડીની ડિક્કીના સ્પેર વ્હીલરમાં બ્લેક વ્હાઇટની અંદરથી અંગ્રેજી શરાબના અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ આઠસો સાઠ, જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર બસો તથા રોકડ રકમ રૂપિયા છ હજાર ચાર એકસો ચાલીસ, બે મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર તથા એક ફોર વ્હીલર જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ સડસઠ હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે બંનેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે દારૂ મગાવનાર ખોડિયાર નગરના નીરવ સોલંકી, દારૂનો જથ્થો આપનાર બેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.